એક સાથે મિત્રો ત્રણ કારની જાહેરાત, એ પણ મારુતિ સુઝુકીની અને ફેમિલી કાર મિત્રો, સસ્તા ભાવે સારી ગાડી, ઊંચા મોડલ, સસ્તા ભાવે મિત્રો. ત્રણે ત્રણ ગાડી મારુતિ સુઝુકીની જાહેરાત અમારી ચેનલ ઉપર આજે આવી છે. તો મિત્રો, વિડીયો પૂરો જોતા રહેજો, જેથી કરી ત્રણે ત્રણ ગાડી વિશે માહિતી તમને પૂરેપૂરી મળી શકે. તો સૌથી પહેલી ગાડીની વાત કરીએ, મારુતિ સુઝુકીની a Star ગાડી છે. આ a Star ગાડીના મોડલની વાત કરીએ તો 2009નું મોડલ છે અને ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ CNG ગાડી છે. અને આ ગાડી મિત્રો 1,20,000 કિલોમીટર ફરેલી ગાડી છે. ગાડીમાં વીમો પાર્સિંગ ચાલુ છે, ટાયર સારા છે, એન્જિન પાવરફુલ છે, પાવર સ્ટેરિંગ છે અને ચાર ચાર વિન્ડો મિત્રો પાવર વિન્ડો છે. ગાડીમાં રિમોટ ચાવી છે અને બ્લૂટૂથ સિસ્ટમ શરૂ છે અને CNG કીટ મિત્રો કંપની ફિટિંગ છે. આખી ગાડી ઓરિજિનલ ટીપ ટોપ કન્ડિશનની અંદર તમને જોવા મળશે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારી ચેનલ ઉપર આવા નવા લેવેચના વિડીયો દરરોજના લગભગ 2થી 3 આવતા જ હોય છે. તો એ વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. મિત્રો, આ ગાડીની કિંમતની વાત કરીએ તો 1,49,000 રૂપિયામાં આ ગાડી વેચવાની છે. આ ગાડી તમને વલભીપુરની અંદર જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો વધારે માહિતી તમે મંગાવી શકો છો. અને બીજું મિત્રો, તમારા કોઈ પણ મિત્રને જો ફેમિલી કાર લેવાની ઈચ્છા હોય તો તેમને આ વિડીયો શેર કરો, જેથી કરી તેમને કોઈ પણ ગાડી ગમે તો તે પણ લઈ શકે. ગાડી નંબર 2, મારુતિ સુઝુકીની અલ્ટો 800, અલ્ટો 800 LXI. મોડલની વાત કરીએ તો 2014નું મોડલ છે અને ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ CNG ગાડી છે અને CNG એન્ટ્રી મિત્રો બુકમાં કરેલી છે. ગાડીના ઓનરની વાત કરીએ તો 2 ઓનર છે. ગાડીમાં વીમો, પાર્સિંગ અને પીયુસી બધું શરૂ છે. LED sound system છે, રિવર્સ કેમેરા છે અને પાંચે પાંચ ટાયર નવા છે. એસી પાવરફુલ છે અને એન્જિન પાવરફુલ છે. આખી ગાડી ઓરિજિનલ ટીપ ટોપ કન્ડિશનની અંદર તમને જોવા મળશે. આ મિત્રો અલ્ટો ગાડીની કિંમતની વાત કરીએ તો 1,70,000 રૂપિયામાં આ અલ્ટો ગાડી વેચવાની છે. આ ગાડીમાં મિત્રો લોન કરવી હોય તો લોન પણ થઈ જશે. આ ગાડી તમને ગઢડા રોડ બોટાદમાં જોવા મળશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી મંગાવી શકો છો. ગાડી નંબર 3, મારુતિ સુઝુકીની Alto K10, Alto K10 LXI. મોડલની વાત કરીએ તો 2011નું મોડલ છે અને આ ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ CNG ગાડી છે અને ગાડીમાં CNG entry કરાવેલી છે. ગાડીના ઓનર મિત્રો 5 છે. ગાડીના ટાયર નવા છે, સીટ કવર સારા છે, એન્જિન પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે. આખી ગાડી ઓરિજિનલ ટીપ ટોપ કન્ડિશનની અંદર જોવા મળશે અને આ ગાડી મિત્રો GJ 5નું પાર્સિંગ છે. આ ગાડીની કિંમતની વાત કરીએ તો 80,000 રૂપિયામાં આ ગાડી વેચવાની છે. આ ગાડી તમને લાઠીદડ, તાલુકો જિલ્લો બોટાદમાં જોવા મળશે. આલ્ટો ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી મંગાવી શકો છો.